હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ બધાને એન્ડ જય માતાજી બધાને. તો કેમ છો બધા, મજામાં ને? તો હું રોજની જેમ જો પૂજા કરવા આવી ગયો છું, બરોબર. એન્ડ દાદા અહીંયા એક છે, એ ચા લેવા ગયા છે, બરોબર. એન્ડ હું જો મારી પાછળ મંદિર, ત્યાં પૂજા કરું છું રોજ ડેલી. જો તમને વિડીયો ગમે તો please like, share and subscribe કરતા જજો. જો કોઈ જ હોતું નથી કોમ્પ્લેક્સમાં, કોઈ જ નહીં હોતું. મોર્નિંગમાં હું જ હોઉં છું. હા, કોક કોક આવે દર્શન કરવા, બાકી હું જોઉં છું. કેવો લાગુ છું? તો ગાઈઝ, સવારે ઉઠવાનું કારણ એ જ કે એક તો આપણી તબિયત સારી રહે, બરોબર. અને વહેલા વહેલા કોઈ બખાડો ના હોય, કોઈ નહીં, ઘોઘાટી થાય નહીં, કંઈ નહીં, એટલે આપણે શાંતિથી આપણું કામ કરી શકીએ, બરોબર. તો રાતે એવું બી થાય રાતે કામ, પણ સવારે બહુ જ મજા આવે. સવારે જો તમે વહેલા ઉઠતા હોય તો મને કમેન્ટ કરો તમે કે હા ભાઈ, હું વહેલા ઉઠું છું આટલા વાગે, બરોબર. જેટલા વાગે ઉઠતા હોય એટલા વાગે. હું તો ચાર વાગે ઉઠું છું, ચાર વાગે, બરોબર. અમારી મમ્મી જગાડા તાણું હું ઉઠું, કેમ કે રાતના બાર વાગે, કેમ કે વિડીયો એડિટિંગ કરવાનો હોય. એન્ડ પછી ઊંઘતા ઊંઘતા એક વાગી ગયા તો યાર લિટરલી માણસનો આઠ કલાક તો ઊંઘ જોવો જ, અને મને એટલી મળતી નહીં આઠ કલાક ઊંઘ, બરોબર. તો ગાઈઝ, હું આ ગાડી લેવા આવી ગયો છું, કેમ કે હવે અત્યારે થોડી ફોન પર વાત થઈ, એક કામ છે. તો કાલે અમારા ફેમિલી સાથે મારે બહાર જવાનું છે, બરોબર. એ હું તમને કાલે કહીશ કાલના વિડીયોમાં, બરોબર, કે શું થવાનું બધું હું બતાવીશ ડિટેલમાં, કે શું થવાનું, શું કરવાનું છે, બરોબર. તો અત્યારે હું ગાડી ધોવડાવવા લઈ જાઉં છું, એટલા માટે હું ગાડી લેવા આવ્યો છું, બરોબર. કમ્પ્લીટ સાફ સફાઈ કરીશું, જેના જે પંચર કરાવવાનું છે પાછળ એ પંચર બી કરાવી દઈશું હાલના હાલ જ. તો ચલો ગાડી ધોવડાવો. ગાઈઝ, ગાડી મારે ગાડી ધોવડાવીને હું આવી ગયો છું, જોઈ લો કમ્પ્લીટ નવી થઈ ગઈ છે ને, જોઈ લો. એક ટાયર છે, ટાયર જે પંચર થઈ ગયું ને એ ટાયર હવે આની અંદર ફસાઈ ગયું, ટાયર ખોલવું પડશે, એ પંચર કરાવવાનું છે ટાયર. જો અહીંયા ટાયર આવે આટલામાં આની અંદર, એ ટાયર હવે કાઢીને પંચર કરાવવા લઈ જવું પડશે, કેમ કે કાલ બહાર જવાનું છે. Let's go. પડ્યું ટાયર આપણું, અને આ જો પંચર કરાવવા લઈને આવ્યો છું આ એક્ટિવા.
અને હા ગાઈસ, બસ આજના માટે આટલું જ, બરોબર? તો હું મળું તમને બીજા નેક્સ્ટ વ્લોગિંગ વિડીયોમાં. તો બરોબર, તમે આ વિડીયો તમે એન્ડ સુધી જોજો, બરોબર? એન્ડ દિલથી મને સપોર્ટ કરજો, બરોબર ગાઈસ? તો તમારું બધાનું ધ્યાન રાખજો, બરોબર? તો બધાને બાય બાય, ટાટા.